આ છે માં મોમાઈમાં મંદિર, નવું મંદિરનું બાંધકામ ચાલુ છે. અંગ્રેજોએ અહીંયા ગોળી મારી હતી ને ગોળી મારી ત્યારે અહીંથી લોહી નીકળ્યું હતું. જય મા મોમાઈ માં, મોરાગઢવાળી.
જય માતાજી, જય મોમાઈ મોરા. તો આજે આપણે જઈ રહ્યા છે મોમાઈ મોરા, મોમાઈ માના મંદિરે. માં દશામાનું અને મોમાઈ માનું મંદિર છે અને પાછળ અમારે અશોકભાઈ બેઠા છે, જેઓએ સેવા માટે થોડી વેફર ને પડીકા લીધા છે, જે પગયાત્રાઓ માટે લીધા છે. અને આમ તો બને ત્યાં સુધી અમે વિડીયોમાં નહીં દર્શાવીએ અને લઈ લીધા છે.
જય માતાજી.
જય માતાજી. તો આપણે જે રાધનપુરથી જેટલો પડીકા લીધો હતો એટલો પતી ગયા છે અને નવીસર હવે આપણે વારાઈથી લીધા છે. રાધનપુરથી વારાઈ સુધીમાં પતી ગયા હતો, એટલે હવે વારાઈથી નવા લઈ અને હવે આગળ પહોંચીએ છીએ, કેટલા સુધી પહોંચે છે જોઈએ છે. તો અશોકભાઈએ બોક્સ લઈ લીધું છે. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે વારાઈથી જે પડીકા લીધા હતા એ હાતલપુર સુધીમાં પતાવી દીધા છે ને હાતલપુરથી હવે આપણે પાણીની થોડી સેવા માટે પાણીની બોટલો લઈ લીધું છે એક બોક્સ. તો હવે પાણીની બોટલો બોક્સ ક્યાં સુધી ચાલે છે જોઈએ છે. હવે લઈને આપણે હવે હાઈવે ચડી રહ્યા છે, સાંતલપુરની બજારમાંથી બહાર નીકળી ગયા છે. અને હવે તમે વિચારતા હશો કે ચેનલ અશોકભાઈની છે ને આ ભાઈ કેમ વિડીયો બનાવે છે? તો આમાં એવું છે કે અમારે અશોકભાઈ સેવા કરતા હોય અને હું બાઇક ચલાવતો હોય એટલે વિડીયો કોઈ બેનમાંથી કે નહીં બનાવી શકતા. અને હાલ સ્ટાર્ટિંગ બધું હું રાખું રહ્યો છું અને વિડીયો અશોકભાઈની ચેનલમાં અપલોડ કરવાનો છે. બાકી છે આપણે અશોકભાઈની ચેનલ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો અને સેવાના કામમાં ક્યારેય પાછા ન પડતા. આટલું મારે ખાસ કહેવું છે, તમારાથી જે સેવા થાય એ કરવાની. તો જય માતાજી. થોડા હવે આગળ મળીએ છીએ. જય માતાજી. ભારતમાળા રોડની સ્ટાર્ટિંગ અહીંયાથી થાય છે, જ્યાં દેખાય, અને ત્યાં આગળથી ક્રોસ મારી અને જે ચાલેલું છે, જે સોયગામ થઈને નીકળેલો રહ્યો ને એ ભારતમાળા રોડ, અહીંયાથી આનું સ્ટાર્ટિંગ થાય છે. મતલબ શરૂઆત અહીંયાથી થઈ છે.
ઉતરવાનું.
આ ઉતરવા માટે, આ ઉતરવા માટે, પેલું ચડવા માટે. બરાબર, સીધા અહીંયાથી અહીંયા ચડવા ઉતરવા, આ ઉતરવા માટેનું છે. જો આનું કામકાજ ચાલુ છે, ચાલુ નથી થઈ ગયો, પણ મોટા ભાગની ગાડીઓ અમુક ચાલે છે ખરી ઉપર. રણમાં પક્ષીઓની મજા જોઈ લો. આ કચ્છનું નાનું રણ, કચ્છનું નાનું રણ બંને બાજુ છે, આ બાજુ પણ છે.
કચ્છનું નાનું રણ, સરસ મજાનો નજારો, બંને તરફ પાણી ભર્યું છે. આ હાઈવે ટપીન છે પેલી બાજુ અને હાઈવે નજીક, અને કેટલા બધા પક્ષીઓ બેઠા છે અહીંયા આગળ. ત્યાં આગળ પણ ખૂબ બધા પક્ષીઓ બેઠા છે. આ છે કચ્છનું નાનું રણ.
તો મિત્રો, ફાઇનલી આપણે
આ મંદિર તરફ જવાનો રસ્તો છે. અહીંથી આમ જવાતું છે.
રણને દેવી મોરાગઢ વાળી મોમાઈમાની જય.
તો આપણે મોરાગઢ મોમાઈ માના મંદિર પહોંચી ગયા છે.
તો જય માતાજી, જય મોમાઈમાં. તો ફાઇનલી અમે મોરાગઢ મોમાઈમાં પહોંચી ગયા છીએ. તો ચાલો હવે તમને દર્શન કરાવી દઉં. તો આ છે નવું મંદિરનું કામ ચાલુ થઈ રહ્યું છે અહીં. જય માતા. તો આ છે મોમાઈમાં મંદિર, નવું મંદિરનું બાંધકામ ચાલુ છે, જોઈ શકો છો.
હા, જો છે ને.
જય મા મોમાઈમાં, મા મોરાગઢવાળી. તો મિત્રો, અહીંયા પાળિયા પણ છે, જો તમને બતાવું. મિત્રો, અહીંયા નવીન બાંધકામ ચાલુ જ છે, એટલે અત્યારે ભીડ નહીં દેખાય, પણ જ્યારે મંદિર બનશે ત્યારે ભીડ દેખાશે. અહીંયા શ્રીફળ વધારવામાં આવે છે, શ્રીફળ હોમવામાં આવે છે અહીંયા, જોઈ શકો છો. તો જય માતાજી.
અમારે એમ બી ભાઈ જઈ રહ્યા છે. જય માતાજી.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો. તો માતાજીના દર્શને આવો તો અહીંયા મોમાઈ માતાજીના જાગીર ભોજનાલય છે. તમે જોઈ શકો છો, અતિગૃહ ગૃહ છે. બહુ સરસ સેવા છે અહીંયા. અને અહીંયા મોમાઈ માતાજી જાગીર સંત નિવાસ અને ત્યાં ઓફિસ પણ છે. ખૂબ સરસ જોઈ શકો છો તમે. અને ખૂબ સરસ ભોજનાલય છે. જો તમને બતાવી દઉં. અહીંયા ભોજનાલય છે. યાત્રિકો ભોજન કરી રહ્યા છીએ, પ્રસાદી લઈ રહ્યા માતાજીની. જય માતાજી.
5 કિલોમીટર
જય વીર વાસણા દાદા. જય માતાજી, જય મોમાઈ મોરા. તો આજે તમને એક બીજી વસ્તુ પણ બતાવી દઉં. મોમાઈ મોરા તમે જ્યારે આવો તો આ છે વૃક્ષને, વૃક્ષની નીચે છે પાળિયા. અને આ જે પાળિયા છે એમ કહેવામાં આવે છે કે જ્યારે અંગ્રેજો વખતે આ પાળિયા હટાવવાની વાત કરી હતી ત્યારે અંગ્રેજોએ અહીંયા ગોળી મારી હતી અને ગોળી મારી ત્યારે અહીંથી લોહી નીકળ્યું હતું. તો એમ કહેવામાં આવે છે કે આ જીવતા પાળિયા હાલે હાજરા હજુર છે અને અહીંયા લોહીના પણ નિશાન છે એવું કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો. તો અહીંયા આવો તો આ પાળિયાની મુલાકાત અવશ્ય લેજો. તો આ છે મંદિર અને મંદિરની જમણી સાઈડ આ પાળિયા છે. જય માતાજી. તો મિત્રો, આપણે ગામમાં નવા મંદિરે દર્શન કરીને હવે જૂના મંદિરે, એમ કહેવાય કે જૂન ટેકરી મંદિરે આવી ગયા છીએ. તો ત્યાં પણ આપણે માતાજીના દર્શન કરી આવી જાય છે.
તો જય માતાજી, જય મોમાઈમાં. તો આપણે આવ્યા છે નવા મંદિરે દર્શન કરી અને હવે માતાજીના જૂના મંદિરે આવ્યા છીએ. તો ચાલો આપણે ત્યાં દર્શન કરી લઈએ.
અમારે હીરો શું કે
આ છે માતાજીના વનકુંડ. આ છે માતાજીની સાંઢણી. તો આ છે માતાજીનું. તો મિત્રો, અહીંયા હજારો યાત્રિકો પગપાળા આવે છે. જે યાત્રિકો પગપાળા આવે, સંઘ લઈને આવે, અહીંયા કેટલા કેટલા યાત્રિકો આવે છે તમને બતાવી દઉં. ગુજરાતના ખૂણે ખૂણેથી અહીંયા યાત્રિકો પગપાળા યાત્રા કરે છે. તો જોઈ શકો છો, જોધપુર છે મોમાઈ મોરાગઢ ધામ, દિયોદરથી મોરાગઢ, અનાવાડાથી મોરાગઢ, નાની ચંદુથી મોમાઈ મોરા પગપાળા યાત્રા સંઘ ઢીમાથી. અને આ છે મોમાઈ માતાની મૂર્તિ. અને અહીંયા છે કરણનગરથી મોરાગઢ કચ્છ, મોમાઈ મોરા જોહલ ધામ, સામરવાડાથી મોરાગઢ. અહીંયા જે યાત્રિકો પગપાળા સંઘ લઈને આવે છે એ અહીંયા તેમનું જે આવે એ મૂકતા જાય છે.